સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જ્યાં આરોગ્ય વિભાગની સ્કોડ ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. કેટલીક દુકાન અને લારીઓ પરથી પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. સુરતના આરોગ્ય વિભાગની સ્ક્વોડ ટીમે બમરોલી વિસ્તારમાં સરપ્રાઇઝ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન અનેક દુકાનોની ચેકિંગ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન બમરોલી રોડ પર આવેલ આશાપુરી માર્કેટના મુખ્ય રસ્તા પરથી અનેક દુકાનો અને લારીઓની તપાસ કરવામાં આવી હતી. આરોગ્ય ટીમને તપાસ દરમિયાન કેટલીક સંસ્થાઓએ પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. આ ઉપરાંત સ્ક્વોડની ટીમને એક ડેરીમાં એક્સપાયર થયેલી તારીખવાળી આઈસ્ક્રીમ મળી આવતા તાત્કાલિક તેને જપ્ત કરી નાશ કરવામાં આવી. આ તપાસ દરમિયાન સ્થળેથી અખાદ્ય ચીજવસ્તુઓ પણ મળી આવી હતી. આરોગ્ય ટીમ દ્વારા જપ્ત કરેલી તમામ ચીજવસ્તુઓ એકત્રિત કરી સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવી. આ કાર્યવાહી બાદ આરોગ્ય વિભાગના અધિકારીઓએ તમામ દુકાનો અને ડેરીના સંચાલકોને સખત ચેતવણી આપી છે. તેમને સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જો ભવિષ્યમાં એક્સપાયર થયેલી અથવા અખાદ્ય ચીજ વસ્તુઓ વેચાતી મળે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ દિનેશ ડોડિયા છે, સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છું બમરોલી વોર્ડ વિસ્તારમાં. આજરોજ અમારા સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે, જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ, સંસ્થાઓ, લારીઓ તથા અમુક પ્લાસ્ટિક, પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે એક્સપાયર ડેટવાળી હતી, જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે. તેમજ અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે, જે તમામ વસ્તુઓ અમે અત્યારે નાશ કરશું.
જે એક્સપાયર ડેટ રાખવામાં આવશે તો એના
તે બાબતમાં અત્યારે દુકાન સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવી ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.